વાપી ખાતે વાપી ડિવિઝનમાં આવેલ તમામ પોલીસ સ્ટેશન વિસ્તારના આંગડિયા પેઢીના સંચાલકો, વેપારી મંડળો, વાપી ઇન્ડસ્ટ્રી એસોસિએશનના હોદ્દેદારો, બેન્કિંગ અને નોન બેન્કિંગ ફાઇનાન્શિયલ ઇન્સ્ટિટ્યૂટ છે તેના પ્રતિનિધિઓ તથા સિક્યુરિટી કંપનીઝ છે તેના પ્રતિનિધિઓની સાથે આજે એક મિટિંગ રાખવામાં આવેલી હતી. આ મિટિંગનો મુખ્ય હેતુ જે આવનારા સમયમાં જે તહેવારો શરૂ થઈ રહ્યા છે, નવરાત્રિ, દુર્ગા પૂજા, વિજયાદશમી અને દિવાળી, તે દરમિયાન કોઈપણ અઘટિત ઘટના ન બને અને જે તમામ તહેવારો લોકો શાંતિથી સુખરૂપ ઉજવી શકે તે માટે થોડો સેન્સિટાઈઝ કરવાનો હતો. કોઈ પણ ઘટના બને એમાં ન બને એના માટે શું સાવચેતી રાખવી ફાઇનાન્શિયલ ઇન્સ્ટિટ્યૂટોને અને આંગળી પેઢીને, એના માટે જરૂરી સૂચના આપવામાં આવી છે. અને તે આ ઉપરાંત એમના તરફથી પણ અમે સજેશન લીધા છે, જેથી કરીને સુદૃઢ પોલીસ બંદોબસ્ત રાખવામાં આવે. વલસાડ પોલીસ વતી હું તમામને ઇન્સ્યોરન્સ આપું છું કે કોઈ પણ અઘટિત બનવા દેવામાં નહીં આવે અને તમામ લોકો છે એ સુખપૂર્વક, શાંતિપૂર્વક અને ઉલ્લાસપૂર્વક આ તહેવારો ઉજવશે એવી એમને આશા છે. ગુજરાત સરકાર દ્વારા એક નવો ઇમરજન્સી નંબર 112 શરૂ કરવામાં આવે છે. આ સેવા જે ઇમરજન્સી નંબર છે એમાં પોલીસ સેવા, એમ્બ્યુલન્સ સેવા, ફાયર સર્વિસ તમામને તમે કોલ કરી શકો છો. એક જ કોલ આ નંબર ઉપરથી તમે કઈ અલગ અલગ જે સરકારની જે સેવાઓ છે તમે કરી શકો છો. જેથી અને આ કોલ દરમિયાન 112 જો કરવામાં આવે, પોલીસની જે લગતી વિષય હશે તો નિયરેસ્ટ જે પીસીઆર હશે એને કોલ ડાયવર્ટ કરવામાં આવશે અને એની અંદર કોઈ પણ પોલીસનું જ્યુરિડિક્શન આવતું નથી, જેથી કરીને આમાં સમયની બચત થશે અને ઝડપથી રિસ્પોન્સ પર આપી શકાશે.
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ,
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક: Adarsh Printing Press, Station Road, Shanti Chamber, Bhuj, Kutch. Mobile 8758640270 તેમજ 9825355286.